Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ HRPC news. હું છું સોલંકી દર્શના. પાલીતાણાના જમણવાવ ગ્રામ્ય પંચાયતના પદ અધિકારીઓ સમયસર કચેરી ખાતે હાજર ન રહેતા હોય તેના કારણે ગ્રામ્યજનોના કામો ટલે ચડે છે. તે બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. જમણવાવના અરજદારોના કામો નહીં કરે તો તલાટી મંત્રી સામે લોકો યોગ્ય પગલાં લેશે. જેમાં સમય મર્યાદામાં સરકારી યોજના માટે જરૂરી દાખલા તથા અન્ય કામો સમયસર ન થતા જમણવાવ ગ્રામ્ય લોકો દ્વારા પાલીતાણાના તાલુકાના વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. જેમાં વિકાસ અધિકારી સાહેબ દ્વારા સારો રિસ્પોન્સ મળ્યો હતો અને સમગ્ર તલાટીને ટીડીઓ સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની તસવીરને સન્માનપૂર્વક સારી જગ્યાએ મૂકવામાં આવે, જેમાં તલાટી મંત્રી લોકો સાથે ગેરવર્તન કરશે તથા અભિપ્રાય નહીં આપે, સરકારી યોજના સહાયમાંથી વંચિત રહેવા મજબૂર કરવામાં આવશે તો આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. Bureau report, Dinesh Kumar Babariya, Gheti સાથે રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી.
ભાઈ, આપનું નામ શું છે?
મારું નામ રાકેશ ગોવિંદભાઈ ચુડાસમા, ગામ જમણવાવ. અમારે જમણવાવ ગ્રામ પંચાયત કચેરીમાં જે તલાટી કમ મંત્રી છે એ અઠવાડિયામાં 2 દિવસ આવવાનું હોય છે. રેગ્યુલર તલાટી છે, પણ ક્યારે અનિયમિત રહે છે. અને આ બાબતે અમે સાહેબને પણ રજૂઆત કરી છે. અને અમારા આવકના દાખલા હોય, શિષ્યવૃત્તિના ફોર્મ હોય, ગામના ઘણા બધા લોકોની એવી ફરિયાદ છે કે એમાં સાહેબ સહી સિક્કા નથી કરી આપતા. આ બાબતે અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરવા આવ્યા અને એણે અમને ધ્યાનથી સાંભળ્યા અને કીધું કે હું આ બાબતે તપાસ કરાવડાવું છું.
સરસ. તો પછી આગળ તમારો જે પ્રશ્ન સોલ્વ નહીં થાય તો તમે આગળ શું પગલાં લેશો?
પ્રશ્ન સોલ્વ નહીં થતા આ બાબતે અમે ડીડીઓ સાહેબ ભાવનગર જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરવા પણ જવાના છીએ. ટીડીઓ સાહેબને રજૂઆત કરેલ છે અને એણે અમને સાંભળ્યા છે અને કીધું કે હું આ બાબતે તપાસ કરાવીશ અને જો આ બાબતે અમને સંતોષકારક કામગીરી નહીં જણાય તો અમે આ બાબતે ડીડીઓ સાહેબ ભાવનગર જિલ્લા વિકાસ અધિકારીને પણ રજૂઆત કરશું અને જાણ કરશું. અને તેમ છતાં પણ કોઈ અમારી ફરિયાદ જે કાંઈ છે તલાટી કમ મંત્રીની જે બાબતની એમાં કોઈ કાર્યવાહી નહીં થાય તો આ બાબતે અમે ધરણાનો કાર્યક્રમ પણ કરશું.
ભાઈ શ્રી, આપનું નામ શું?
રાજુભાઈ ગોહિલ, સામાજિક કાર્યકર, પાલીતાણા. આજનો અમારો મુખ્ય મુદ્દો એવો છે કે પાલીતાણા તાલુકાના જમણવાવ ગ્રામ પંચાયતની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે સંવિધાનના ઘડવૈયા છે, દેશના મહામહિમ મહાપુરુષ વંદનીય, એમનો જે ફોટો જે કચેરીમાં હતો તલાટી મંત્રીની ખુરશીની ઉપર, ત્યાંથી અવાવરું જગ્યાએ જે ખૂણામાં મૂકી દઈ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જે મહાપુરુષ વ્યક્તિનું જે ગરિમા આ વ્યક્તિએ જાળવી ન હોય તેના કારણે માન્ય તાલુકા વિકાસ અધિકારી જયરાજસિંહ ગોહિલ સાહેબને મેં રૂબરૂ રજૂઆત કરી છે અને જયરાજસિંહ ગોહિલ સાહેબે ટીડીઓએ અમને એવું કીધું છે કે આ બાબતે અમે આખા તાલુકાના તમામ તલાટી મંત્રી અને સરપંચોને સૂચના આપી દઈશું કે જેથી કરીને મહાપુરુષોના ફોટાનું કોઈ જાતે ક્યારે અપમાન ન થાય અને તેમને ગરિમા જળવાય તેવી અમને બાંહેધરી આપી છે.
ભાઈ શ્રી, તમારું નામ શું?
મારું નામ જયરામભાઈ આર પરમાર, ગામ રાભડા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. પાલીતાણા તાલુકાનું જમણવાવ ગામમાં બાબા સાહેબનો ફોટો તલાટી કમ મંત્રીએ નીચે મૂકી અને એક બધું સાઈડમાં રાખી અને રાખી દીધો. પછી ગામ લોકોના બે ચાર અમારી દલિત સમાજના આગેવાનો ગયા ને જાગૃત માણસો, તેણે ફોટો જોયો. ફોટો હતો અવળો, એટલે આ લોકોએ જાણ કરી કે ભાઈ, ફોટો બાબા સાહેબનો તમારી ખુરશીમાંથી હોવો જોઈએ, પણ તલાટી મંત્રીએ કાંઈ ધ્યાનમાં લીધું નહીં. આ તલાટી મંત્રીને ગ્રામ પંચાયતના ગામના લોકોએ તલાટી મંત્રીને જાણ કરી, ગામના સરપંચને જાણ કરી, આ લોકોએ કોઈ ધ્યાન ન દીધું. પછી આ ગામના જાગૃત માણસ થઈને બાબા સાહેબનો ફોટો ત્યાં કાયદેસર સરખો લગાડ્યો. એ બારામાં મને ગોવિંદભાઈ થોડા સમય મને જાણ કરી. એ બારામાં આજ રોજ તારીખ 8/9/2025ના રોજ તાલુકા પંચાયત ટીડીઓ સાહેબને મેં લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી કે આ સાહેબે મને એવું કીધું કે ભાઈ, તમે 5 દિવસ જાળવો, આનું હું તમારું નિવારણ લાવી દે. એટલી વાત કરીને મારે વાણીને વિરામ આપું.